દામનગર ખાતે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા, ભારતીય જનતા પાર્ટી નગરપાલિકા દામનગર સંચાલિત MC Mehta સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા 25મા કારગિલ વિજય તારીખ 26 જુલાઈ દિવસ નિમિત્તે આપણા બહાદુર સૈનિકોના સન્માનમાં ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જે શેઠશ્રી MC Mehta હાઈસ્કૂલથી પ્રસ્થાન થઈ સરદાર ચોક, મેઇન બજાર, લુહાર શેરી, અજમેરા શોપિંગ સેન્ટરના વિસ્તારમાં ફરી સરદાર ચોકમાં સમાપન કરવામાં આવ્યું. જેમાં લાઠી બાબરા દામનગર વિસ્તારના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા, નગરપાલિકા પ્રમુખ શ્રી ગોબરભાઈ નારોલા, ભાજપ શહેર પ્રમુખ શ્રી ધીરુભાઈ નારોલા, ભાજપ શહેર મંત્રી શ્રી સતીશગીરી ગોસ્વામી અને તુષારભાઈ પાઠક, ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ ભાસ્કર, યુવા મોરચાના પ્રમુખ શ્રી નરેશભાઈ મકવાણા, મહામંત્રી શ્રી જયદીપભાઈ સોની, રવિ નરોડિયા, હર્ષ પંડ્યા, રણજીતભાઈ રાઠોડ, મેહુલ પરમાર, વિમલ સોલંકી, કિશોરભાઈ ભટ્ટ, અમરસિંહભાઈ નારોલા, અરવિંદભાઈ બોખા, હસુભાઈ ભરકોલિયા, નગરપાલિકા સદસ્યો હિંમતભાઈ અલગિયા, રિયાઝભાઈ ચુડાસમા, મનસુખભાઈ જયપાલભાઈ, જીતુભાઈ નારોલા, ગામના વેપારીઓ અને રત્ન કલાકારો સહિત સમગ્ર ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. Good 24 news channel, reporter Vinu Parmar, Damnagar.